ગાય માતાની જય. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે બોળચોથની વાર્તા અને તેમનું વ્રત કઈ રીતે કરવું તેની સંપૂર્ણ વાર્તા અને તેમની માહિતી તમને આ વિડીયોમાં મળી રહેશે. તો મિત્રો, તેમના વ્રતની વિધિ જોઈએ. શ્રાવણ વદ ચોથના દિવસે આ વ્રત આવે છે. એ દિવસે વ્રત કરનારે સવારે નિત્યકર્મથી પરિવારે કંકુ, ચોખા તથા ફૂલના હારથી ગાય અને વાછરડાનું પૂજન કરવું તથા એકટાણું કરવું. તેમાં ઘઉંની કે ચડેલી વસ્તુ લેવી નહીં. તો મિત્રો, ચાલો સાંભળીએ આ વ્રતની વાર્તા શું છે. માધવપુર નામે એક ગામમાં સાસુ વહુ રહેતા હતા. બંને વિધવા હતા. માલ મિલકતમાં રહેવા માટે એક ઓરડી હતી અને ગાય વાછરડું હતા. શ્રાવણ વદ ચોથનો દિવસ આવ્યો એટલે સાસુ નદીએ નાવા ઉપડ્યા અને વહુને કહ્યું, વહુ, આજે બોળચોથ છે એટલે હું આવું ત્યાં સુધીમાં ઘઉલાને ખાંડીને મૂકજો. વહુએ આ બધું સાંભળ્યું પણ અક્કલની ઓથમીર કંઈ સમજણ ન પડી કે કયો ઘઉલો ખાંડીને રાંધવાનો હશે, ઘઉલાનું ધાન કે વાછરડો. એમના વાછરડાનું નામ યોગાનું યોગ ઘઉલો હતું. ગાયના વાછરડાનો રંગ ઘઉં જેવો હતો એટલે ઘઉલો કહેતા. એટલે વહુને તો વાડામાં જઈ કુમળા વાછરડાને વધેરી નાખ્યો અને ચૂલા ઉપર ચળગાવી તેમાં ઘઉલાને ખાંડીને નાખ્યો. થોડી વારમાં સાસુ નદીએથી નાઈને ઘરે આવ્યા અને વહુને પૂછવા લાગ્યા, વહુ, ઘઉલો રાંધ્યો? વહુએ કહ્યું, રાંધ્યો તો ખરો, પણ ઘઉલાએ ખૂબ જ તોફાન કર્યું. મહા મુસીબતે એને ખાંડીને ચૂલે ચડાવ્યો. પણ સાંભળીને સાસુને હૈયા ફાળ પડી. હાય રામ, વહુ, તમે આ કયા ઘઉલાની વાત કરો છો? વહુએ ચોખવટ કરતા કહ્યું, બીજો કયો ઘઉલો હતો? આપણી ગાયના વાછરડાને જ મેં રાંધ્યો છે. આથી સાસુએ કપાળ પર હાથ પછાડતા કહ્યું, મેં તમને ઘવલાનું ધાન રાંધવાનું કહ્યું હતું અને તમે વાછરડાને વધેરી બેઠા. હાય રામ, હવે શું થશે? આજે ચોથા દિવસે ને ગાયની ગામની સ્ત્રીઓ આપણે ત્યાં વાછરડાની પૂજા કરવા આવશે, તેમને આપણે શું મોં બતાવશું? ગભરાઈ ગયેલા ચાચુ વહુએ ભેગા મળીને ઘઉલાનું હાંડલું એક ટોપલામાં મૂક્યું. પછી ગામ બહાર ઉકરડામાં તેને દાટે આવ્યા. એ વખતે વગડામાં ચરવા ગયેલી ગાય પાછી આવી અને ઘઉલાને ના જોતા તે ભાંભરતી ભાંભરતી ઉકરડે આવી પહોંચી. તેણે ઉકરડામાં સંતાડેલા હાંડલામાં શિંગડું માર્યું કે તરત જ વાછરડો સજીવન થઈને કૂદકો મારીને બહાર આવ્યો અને ગાયના આંચળને વળગી પડ્યો. હાંડલાનો કાટલો તેમની ડોકે લટકતો હતો. સમય થતા ગામની ગોરાણીઓ ગાય વાછરડાની પૂજા કરવા સાસુ વહુને ત્યાં આવી પહોંચી. હવે એક રંગના ગાય વાછરડા આખા ગામમાં કોઈને ત્યાં ન હતા.
આથી બધા સાસુ વહુને ઘેરે પૂજા કરવા આવતા હતા. ગોરાણીઓએ સાસુ વહુના આંગણે આવી જોયું તો ઘર તો બંધ હતું. બિચારા સાસુ વહુ બીકના માર્યા અંદર ભરાઈ બેઠા હતા. એક ગોરાણી બોલી, બા, ઘર કેમ બંધ છે? ઘર કેમ બંધ રાખ્યું છે? ખોલો ખોલો, અમે ગાય વાછરડાની પૂજા કરવા આવ્યા છીએ. પરંતુ અંદરથી કઈ ઉત્તર ન મળ્યો કે કઈ ન તો બારણા ઉઘાડ્યા. આથી સૌને નવાઈ લાગી. એટલામાં ભાંભરતી ભાંભરતી ગાય વાછરડાને લઈને દોડતી આવી પહોંચી. વાછરડાના ગળામાં હાંડલાનો કાંઠલો જોઈ બધાને નવાઈ લાગી. તેમાંની એક જણે કહ્યું ખરું, અરે, આજે તો વાછરડાના ગળામાં ફૂલનો હાર હોય કે કાંઠલો? જુઓ, આ કોણ આવ્યું આવું કર્યું હશે? ઘરમાં ભરાયેલા ચાચુ વહુને આ સાંભળીને લાગ્યું કે આ બધી અમને મેણા મારતી હશે. પણ વહુએ બારણાની તિરાડમાંથી જોયું તો ગવલો જીવતો હતો અને તેની ડોકે કાંઠલો લટકતો હતો. સાસુ વહુ તરત બહાર આવ્યા. સાસુએ ખુલ્લા દિલે પોતાની વહુની પાપની વાત કર્યા પછી કહ્યું, બહેનો, સાચે જ આજે તમારા વ્રતના પ્રતાપે મારો ગવલો સજીવન થયો છે. અમે તો એને મારી જ નાખ્યો હતો, પણ તમે આજે એને જીવનદાન આપ્યું છે. ત્યારબાદ ગોરાણીઓ અને ગાય વાછરડાની પૂજા કરી અને વાછરડાના ગળામાંથી કાંઠલો કાઢી ફૂલનો હાર પહેરાવ્યો તથા ગાય માતાને કહ્યું, હે ગાય માતા, સત તમારું વ્રત અમારું. એ દિવસથી સઘળી સ્ત્રીઓ વર્ષો વર્ષ બોળચોથનું વ્રત કરવાનું નેમ લીધું. આ દિવસે સ્ત્રીઓએ દળવું કે ખાંડવું નહીં. એમ કહેવાય છે કે ગાય માતાના શરીરમાં તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો વાસ છે. માટે જ ભક્તિ ભાવિક ભક્તો, ભાવિક સ્ત્રીઓ ગાયની પૂજા કરે છે અને તેને જમાડે છે. હે ગાય માતા, જે તમને પૂજે છે તે સૌનું તમે કલ્યાણ કરજો. બોલો ગાય માતાની જય.